અને હવે વાત કરીશું, આજે કોંગ્રેસના પૂર્વ નેતા અર્જુન ખાટરિયા જોડાશે ભાજપમાં. રાજકોટ કોંગ્રેસના પૂર્વ નેતા અર્જુન ખાટરિયા આજે કેસરિયા કરશે. જી હા, આજે કમલમમાં વિધિવત રીતે અર્જુન ખાટરિયા ભાજપમાં જોડાવાના છે. જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના પૂર્વ નેતા છે અર્જુન ખાટરિયા. જિલ્લા પંચાયતના કોંગ્રેસના સભ્યો પણ ભાજપમાં જોડાવાના છે. કોંગ્રેસ કાર્યકર્તાઓ, સહકારી ક્ષેત્રના હોદ્દેદારો પણ આજે જોડાશે. રાજકોટ અને પોરબંદર બેઠક પર ભાજપને થઈ શકે છે ફાયદો. તો જિલ્લા પંચાયતના કોંગ્રેસના સભ્યો પણ આજે ભાજપમાં જોડાવાના છે. પોરબંદર બેઠક પર ભાજપને ફાયદો થઈ શકે છે. તમારી સાથે સંવાદદાતા ગૌરવ જોડાયા છે. ગૌરવ, કોંગ્રેસને પોરબંદર બેઠક પર ફાયદો થઈ શકે છે. અર્જુન ખાટરિયા સાથે કેટલાક કાર્યકરો પણ આજે ભાજપમાં જોડાવાના છે, કેસરીયો ખેસ ધારણ કરશે. શું વિગતો?
જરા વાત કરીએ તો અર્જુન ખાટરિયા કોંગ્રેસના એક દિગ્ગજ નેતા હતા. રાજકોટ જિલ્લામાં તેમનું સારું એવું પ્રભુત્વ હતું. રાજકોટ જિલ્લા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ તરીકે તેમની વરણી કરવામાં આવી હતી. જિલ્લા પંચાયતમાં જ્યારે કોંગ્રેસનું શાસન હતું ત્યારે પણ તેમને મહત્વનું પદ આપવામાં આવ્યું હતું. હાલ જ્યારે રાજકોટ જિલ્લા પંચાયત કોંગ્રેસ પાસે નથી અને તેમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ત્યારે અર્જુન ખાટરિયાને વિપક્ષના નેતાનું પદ પણ આપવામાં આવ્યું હતું. જો કે કેટલાક સમયથી તેમની ભારતીય જનતા પાર્ટી સાથે જે મનમેળ હતો, જે મિલીભગત હતી તે સામે આવી હતી, જેના કારણે સ્થાનિક નેતાઓએ હાઈકમાન્ડે તેની રજૂઆત કરી હતી. આ રજૂઆતને પગલે થોડા દિવસ પહેલાં જ ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ કે જેઓ જૂનાગઢને પ્રવાસે હતા અને ત્યારબાદ રાજકોટ પહોંચ્યા હતા, ત્યારે તેમને જે રજૂઆતો મળી હતી તેને ધ્યાને લેવામાં આવ્યું હતું અને ગુણદોષને આધારે છેવટે તેમને પક્ષના નેતા તરીકે તાત્કાલિક અસરથી દૂર કરવામાં આવ્યા હતા, જેને પગલે અર્જુન ખાટરિયા ક્યાંક નારાજ થયા હતા. બીજી મહત્વની વાત કે લલિત વસોયાને રાજકોટ જિલ્લા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ બનાવ્યા, તેનાથી પણ અર્જુન ખાટરિયા નારાજ ચાલી રહ્યા હતા, જેને પગલે તેમને કોંગ્રેસ છોડવાનો નિર્ણય કર્યો હતો અને આજે તેઓ વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. ગાંધીનગર ખાતે જે કમલમ ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતનું હેડક્વાર્ટર છે ત્યાં તેઓ પોતાના સમર્થકો સાથે પહોંચશે અને વિધિવત રીતે કેસરીયો ધારણ કરશે. ન માત્ર અર્જુન ખાટરિયા, આ ઉપરાંત ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના પૂર્વ ચૂંટાયેલા જે સદસ્યો ખરા કોંગ્રેસના, તે પણ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરી શકે છે. એટલે કહી શકાય કે લોકસભાની ચૂંટણી દિવસે દિવસે નજીક આવી રહી છે ત્યારે જે પાયાના નીચેના જે કાર્યકરો હોય, આગેવાનો હોય, તે ધીરે ધીરે કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. તેમાં વધુ એક જૂથ આજે કોંગ્રેસનું ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. જી.
બિલકુલ ગૌરવ, આભાર આપનો તમામ જાણકારી માટે.